મારા કાકાનું નામ જયેશભાઈ રામાણી છે જે બે તારીખના રોજ પોતાના વ્યવસાયથી ઘરે જતા હતા ત્યારે કોઈ અજાણ્યા ચાલક દ્વારા ને પાછળથી ટોકર લગાડી હતી જેથી તે ઈજાગ્રસ્ત થયા હતા અમે ઈજાગ્રસ્ત હાલતમાં એને સિવિલ હોસ્પિટલમાં ખસેડી લીધા હતા ત્યાંથી આગળ મેં પછી એને ગોકુલ હોસ્પિટલમાં મોહ કર્યા અને ત્યાં એનું બ્રેન્ડેડ જાહેર કરવામાં આવ્યું જેના લીધે અમે ઓર્ગન ડોનેશન માટેનો નિર્ણય લીધો બધા પરિવારની સહમતીથી જેના લીધે બીજા સાત લોકોને અમે જીવનદાન આપીએ છીએ જેથી મારા કાકાનો આત્મા એને શાંતિ મળે અને અમારને બધાને શાંતિ રહે કે કોઈ અમારા કાકા તો હવે રહ્યા નથી પણ એના લીધે બીજા સાત જણા જે છે એનું જીવન બચી જાય અને એ લોકોને શાંતિ મળે એને સંતાનમાં બે છે એક બાળક છે છોકરો છે અને એક છોકરી છે છોકરાનું નામ કેયુ છે જે છ વર્ષનો છે અને એક છોકરી છે દ્રષ્ટિ એનું નામ એનું નામ દ્રષ્ટિ છે અને એ આઠ વર્ષની છે આ રાજકોટનું એકસો તેર નંબરનું અંગદાન છે અને ખાસ કરીને જણાવવાનું કે આ રાજકોટમાંથી પાંચમણ નંબરનું હૃદય જઈ રહ્યું છે અને બીજા નંબરના લંગ્સ જઈ રહ્યા છે જયેશભાઈ રામાણી પરિવાર જયારે બે તારીખે એક્સિડન્ટમાં એક જયારે એને ગોકુલ હોસ્પિટલમાં ખસેડાયા ત્યારે એમના પરિવારના જ એક સત્સભ્ય પ્રવીણભાઈ રામાણી જે ખૂબ જ સામાજિક કાર્યકર છે અને આ બાબતમાં ખૂબ જાગૃત છે એમને ઘણી જગ્યાએ એનો મગજનો સિટી સ્કેન મોકલીને જાણકારી મેળવી કે હવે મગજના કોઈ ચાન્સીસ નથી અને ડૉક્ટરે પણ એમને બેન્ડેજ ડિકલેર કરેલા હતા એવી પરિસ્થિતિની અંદર પ્રવીણભાઈ એના પરિવારને સમજાવ્યો અને પરિવારના સદ્સભ્ય પણ એટલા જ માયળી પરિસ્થિતિ તેલીખ પહેલમાં એના માતા-પિતા પત્ની ભાઈ બધા જ પરિવારોએ સહમતી આપી અને જયેશભાઈના આજે બે કિડની liver હૃદય અને બે ફેફસાને સાથે સાથે બે દિવ્ય દ્રષ્ટિ તો ખરી જ સાત અંગો દ્વારા પરિવાર એના જયેશભાઈને ફરી પાછો જીવાડવા માટે ઝઝૂમી રહ્યો છે તો રાજકોટ સિવિલ રાજકોટ થી ગોકુલ હોસ્પિટલમાંથી એમની બે કિડની અને liver આઈકેડી હોસ્પિટલ અમદાવાદ ખાતે મોકલવામાં આવશે સિવસ હોસ્પિટલ ની અંદર એમના બે ફેફસા મોકલવામાં આવશે અને યુએન મહેતામાં સહેશભાઈનો હાથ મોકલવામાં આવશે અને રાજકોટ કણસાગરા હોસ્પિટલમાં ડોક્ટર કણસાગરા સાહેબને ત્યાં એમના બે આંખોનું દાન કરવામાં આવશે